કક્ષાની પાંચમી ઐતિહાસિક ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ બે હજાર ચોવીસ પચીસ સ્પર્ધા યોજાઈ સાબરકાંઠા જિલ્લામાં ગુજરાત સરકારના રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના પ્રેરિત જિલ્લા વહીવટી તંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત રાજ્યકક્ષાની કક્ષાની પાંચમી ઐતિહાસિક ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસ કલેક્ટર શ્રી ડોક્ટર રતન કવર ગઢવી ચારણની ઉપસ્થિતિમાં યોજાઈ હતી આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કે રમતગમતનો વિકાસ આરોગ્ય શિક્ષણ સામાજિક કૌશલ્ય ઘડતર વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ વગેરેમાં રમત ફાળો છે આજના ડિજિટલ યુગમાં રમતો માનસિક સ્થિતિ સ્થિર રાખવામાં મદદરૂપ થાય છે ઈડર આરોહણ અવરોહણ સ્પર્ધા રમતવીરો માટે એક તક સમાન છે આ સ્પર્ધામાં ગુજરાતભરના બસો ને સત્તર જુનિયર ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો જેમાં એકસો એકાવન ભાઈઓ અને છાસઠ બહેનોનો સમાવેશ થાય છે આ સ્પર્ધામાં ગત વર્ષના રેકોર્ડ તોડી નવા રેકોર્ડ સર્જાયા હતા આ સ્પર્ધામાં એક થી દસ ક્રમે વિજેતા થનાર ભાઈઓ બહેનો સ્પર્ધકોને રૂપિયા પચીસ હજાર થી શરૂ કરી દસમા ક્રમે વિજેતા થનારને ને રૂપિયા પાંચ હજાર સુધીના પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા રાજ્ય કક્ષાની આ સ્પર્ધામાં જુદા જુદા જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો આ પ્રસંગી મામલતદાર શ્રી ઈડર જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી ચીફ ઓફિસર શ્રી તેમજ રાજ્યના વિવિધ ખેલાડી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા